નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ બાર વિષય ગુજરાતી અને ચેપ્ટર નંબર છે વીસ, જેનું નામ છે બા એકલા જીવે. આગળ છે જીવે, પાછળ ત્રણ ડોટ આપેલા છે, એટલે કે કંઈક આગળ વાત પણ, આગળ શબ્દ પણ કંઈક આપેલા છે. હવે આ કાવ્ય છે એમાં વાત છે, જ્યારે તમે ધોરણ આઠમાં અભ્યાસ કરતા હતા ત્યારે વળાવી બા આવી, એમાં જે કાવ્યનો ભાવાર્થ હતો એવો જ કંઈક ભાવાર્થ આ કાવ્યમાં છે આપેલો છે. કવિ છે મુકેશ જોશી, એના વિશે આપણે થોડોક પરિચય મેળવી લઈએ. એ પહેલાં જો આપે અમારી આ શિક્ષા મોટિવેશન ચેનલ છે સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વિડીયોની અપડેટ છે આપ સુધી પહોંચે અને કોમેન્ટ બોક્સમાં તમારા કાંઈ પ્રશ્ન હોય તો એ રજૂ કરજો. લાંબી વાત ન કરતા આપણે કાવ્યનો પરિચય છે જોઈ લઈએ કે કાવ્ય ક્ષેત્રે નિજી કેડી કંડારનાર કવિ મુકેશ દુર્ગેશભાઈ જોશી છે. એનો જન્મ છે વડાલી ઈડર એટલે કે જિલ્લો સાબરકાંઠા છે ત્યાં થયો હતો. અભ્યાસ મોડાસાની સર્વોદય હાઈસ્કૂલમાં કર્યો હતો. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર તેમજ એમએ જેવી શૈક્ષણિક ઉપાધિ મેળવે છે અને કાગળને પ્રથમ તિલક, ત્રાણ તેમજ બે પંક્તિમાં ઘરમાં એમના નોંધપાત્ર કાવ્ય સંગ્રહ તમને આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, કાવ્ય સંગ્રહ એટલે કે એમાં જે ઘણા બધા કાવ્ય છે એનો સમાવેશ થયેલો હોય એને શું કહેવાય? કાવ્ય સંગ્રહ કહેવાય. આગળ વાત છે જળ અભિષેક, આંતરયાત્રા, એક સાવરિયો બીજો બાવરિયો. જો કેવું નામ છે, એક સાવરિયો અને બીજો બાવરિયો, રૂપિયાની રાણી ને ડોલરિયો રાજા, એમના નાટકો છે. બહુ આવા નાટકો વાંચવાની બહુ મજા આવે. એમને સૈદા એવોર્ડ અને જયંત પાઠક એવોર્ડ સુરત, ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ છે, તેમજ હરીન્દ્ર દવે એવોર્ડ છે. હવે આ હરીન્દ્ર દવે છે એ એક હાસ્ય લેખક છે, તો એ હરીન્દ્ર દવે એવોર્ડ છે બે હજાર દસમાં છે એમને તેમને મળ્યો છે. અને વિષય વસ્તુની પસંદગીથી લઈને એની અભિવ્યક્તિની જે ભાવસઘન ભાષાને લઈને એમની કવિતાને સૌથી વધારે ધ્યાન છે ખેંચ્યું છે. હવે આ કાવ્ય છે એમાં વાત શું આવે છે એનો ટૂંકમાં આપણને પરિચય છે આપ્યો છે. હું થોડુંક ઝડપથી ભણાવું છું જેથી કરીને આગળ છે કાવ્ય છે આપણે સહેલાઈથી નિરાતે સમજી શકીએ. વાત કરીએ, આપ્યું છે કે બે પેઢી વચ્ચે ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે. આપણને પણ ખ્યાલ છે કે આપણા દાદા છે એની રૂઢિ, એની શૈલી, એની ભાષા છે આપણને ન ગમે. એનું અંતર છે, માનસિક અંતર છે, આપણા વિચારોને એના વિચારો છે મેચ થતા નથી, અંતર વધતું જાય છે. અને આ સમય જૂની પેઢીને ખાલીપો આપી જાય છે અને તેમજ નવી પેઢીને સંબંધોની મીઠાશથી વધુ દૂર કરતો જાય છે. વેકેશનમાં મળતા અને વહાલથી મલકાતા સગા સંબંધીઓ હવે મળવાનું ટાળે છે. કોઈ જગ્યાએ ફરવાનું છે એને ગમે છે, પણ કોઈના ઘરે જઈ અને ભેગા મળી આનંદ મંગલ કરવાનું ગમતું નથી. માત્ર પોતાના નાનકડા કુટુંબ તરફ ધ્યાન આપીને મોટા આનંદથી વંચિત થતા જાય છે કે મોટો આનંદ કયો છે કે નાનકડું કુટુંબ હોય, સાથે રહે અને સાથે હસી મજાક અને આનંદ કરે, બસ એ જ સાચો આનંદ છે. બાકી બીજા અમુક આનંદ છે તો ક્ષણભંગુર હોય છે. પણ વેકેશનની રાહ એના બાળકો કરતા વતનમાં રહેતા એમના વડીલો વધારે જોતા હોય છે કે આપણા દાદા દાદી હોય અને એ આપણા વતનમાં, આપણા ગામડામાંથી સિટીમાં આવી ગયા હોય, શહેરમાં આવી ગયા હોય, તો વેકેશન પડવાનું હોય ત્યારે આપણા દાદા કે દાદી છે આપણી રાહ જોઈને બેઠા હોય કે ક્યારે વેકેશન પડે અને ક્યારે એ હલ હસતા રમતા એ નાના નાના બાળકો અથવા તો એમના દીકરાઓ છે ક્યારે પાછા વતનમાં આવે અને થોડા દિવસો રોકાય. કારણ કે આખા વર્ષની એકલતા દૂર થવાના દિવસો નજીક આવતા હોય છે. કારણ કે વેકેશન આવવાનું હોય તો આખા વર્ષની એકલતા કે આખું વર્ષ છે એ દાદા અને દાદી છે એ એકલા રહેતા હોય, દીકરા છે કમાવા દૂર દૂર જતા રહ્યા હોય, તો આપણે વળાવી બા આવી કાવ્ય જ્યારે આઠમા ધોરણમાં ભણતા હતા ત્યારે પણ એવું જ હતું. અને જ્યાં આવનારની વાટ જોવાતી હોય ત્યારે ફોન આવે છે કે આ વેકેશનમાં અમે બહાર ગામ ફરવા જવાના છીએ, એથી અવાશે નહીં. જો દાદા અને દાદી કોઈ વડીલ છે આપણી રાહ જોઈને બેઠા હોય અને દીકરો છે ફોન કરી દે કે આ વેકેશનમાં અમે તમારી પાસે નહીં આવીએ, પણ અમે છે એ બહાર ફરવા જવાના છીએ, આવું સાંભળતા જ જે માતા હોય અથવા તો જે મા બાપ હોય એના હૃદય છે એ ભાંગી પડતા હોય છે. ત્યારે એકલતા બમણા જોરથી હુમલો કરે છે અને જીવવું કપરું બની જાય છે. આવા અનેક બા અને દાદા આપણા ગામડામાં વસે છે, જેમના દીકરા દીકરીઓ દૂર દૂર છે શહેરમાં જઈને વસ્યા છે, એના આવવાની રાહ જોતા હોય છે, એમના ફોનની રાહ જોતા હોય છે. અને શહેરીજનો જ્યારે આ વ્યથાને સમજશે ત્યારે જ કદાચ એનો સુખદ અંત આવી શકશે. શું કે શહેરીજન છે, આપણે બધા શહેરમાં રહેતા હોય તો આ સમસ્યા છે, વ્યથા છે, દુઃખ છે, દર્દ છે, આને જો આપણે બધા સમજતા હોઈએ તો આપણે પણ કોઈ ચોક્કસ સમય કાઢી અને આપણે પણ ગામડામાં આપણા દાદા દાદી અથવા તો કોઈ બીજા સગાવાલા રહેતા હોય આપણા વતનમાં, તો આપણી રાહ જોઈને બેઠા હોય અને બહુ ભાવવાળા ભાવ વિભોર થઈ જાય આપણે જઈએ એટલે, તો આપણે છે પણ એ સમજવું જોઈએ, જેથી આ દુઃખ છે એ દુઃખ જે વ્યથા છે એને દૂર કરી શકાય. આ કાવ્યનો ભાવાર્થ જોઈએ, કાવ્યને સમજીએ. બહુ સરસ મજાની કાવ્ય છે. બધા વિદ્યાર્થી મિત્રો છે એક એક શબ્દ છે આપણે સમજશું. બા એકલા જીવે, બા સાવ એકલા જીવે. હવે ગામડું હોય અને ગામડામાં કોઈ બા રહેતા હોય એની વાત છે કે બા એકલા જીવે ને બા સાવ એકલા જીવે, એની પાસે કોઈ બીજું રહેતું નથી, એકલું ઘર હોય, દિવસ તો જેમ તેમ કરીને કોઈ વ્યક્તિઓની અવર જવર થાય અને નીકળી જાય, પણ રાતનો સમય જાય તો એ રાતનો સમય છે એક એક ઘડી છે એના માટે કપરી બની જતી હોય છે. અને એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, ટીપે ટીપે પીવે એટલે કે ખૂબ એને વ્યથા થાય. એકલતાના વર્ષો ધીમે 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 પસાર કરે, ખૂબ દુઃખ થાય, એટલે કે ટીપે ટીપે ને પીવે, એને ખૂબ દુઃખ છે આપે, એક એક દિવસો છે બાના ઘરમાં વેકેશન જ્યાં માળો બાંધી રહેતું, કે જે વેકેશન હોય તો બધા લોકો ત્યાં માળો બાંધીને રહે, એટલે કે બધા સાથે ભેગા થઈ જાય. રસગુલ્લાની ચાસણી જેવું વહાલ નીતરતું વહેતું, કે રસગુલ્લાની જેમ ચાસણી જેમ નીકળે એમ છે બધા એકદમ પ્રેમથી હળી મળીને બધા આનંદથી છે સાથે બધા રહે. ક્યારે? જ્યારે વેકેશન હોય ત્યારે. ભાઈ અને ભગીની ભેળા બેસી સુખનો હિંચકો ખાતા. ભાઈ અને ભગીની, ભગીની શબ્દ છે એ સમાનાર્થી શબ્દમાં પૂછાઈ શકે. તો આ ભગીની એટલે શું થાય? ભગીની એટલે થાય બહેન. શું કે છે કે ભાઈ અને બહેન ભેળા મળી, ભેળા એટલે સાથે. જો ગામડાના તળપદી ભાષાના શબ્દો બહુ સરસ મજાના શબ્દ હોય છે, પ્રાકૃત ભાષાના શબ્દ કહેવાય. તો અહીં કે છે કે ભાઈ અને બહેન છે એ ભેગા, ભેળા એટલે સાથે બેસી અને સુખનો હિંચકો ખાતા. જ્યારે ભેગા થાય, કોઈ વેકેશન પડે ને ભાઈ બહેન અને બધા સગાવાલા છે, દીકરાના જે મામા છે બધા ભેગા થાય ને એક સાથે બેસી અને હિંચકો ખાતા, એટલે સુખ આનંદ છે એ કરતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે. હવે જો અહીં સુખડીની વાત આવી, અત્યારે તો આપણને ખ્યાલ છે કે અલગ અલગ ઘણી બધી મીઠાઈઓ છે આવી ગઈ છે, પણ એ સમયે મીઠાઈ ગણો તો મીઠાઈ ગમે તે ગણો તે સુખડી હતી. અને એમાં પણ ચોખા ઘીની સુખડી છે. એ શું કે છે, બા ઘી રેડી રેડી રેડીને બધાને ખવડાવે. એટલે એમાં ઘી રેડે નહીં પણ એકદમ ચોખા ઘીની સુખડી બનાવી અને સૌને પ્રેમથી ખવડાવે. ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. જો ઉડવાનું બળ આપી પાછા એ ઉડવાનું શીખવાડે, બળ આપે આપણને કે ભાઈ આ રીતે જીવાય, આ રીતે જીવન જીવવું જોઈએ, ઘણું બધું આપણને સમજાવે. કોઈ વડીલ હોય એ બહુ અનુભવી હોય, એની પાસે અનુભવભરી વાતો હોય, તેની પાસે બેસી અને આપણે બે ઘડી એને સાંભળવા જોઈએ, પણ આપણે એને સાંભળતા નથી, એની વાતને આપણે દબાવી દઈએ છીએ. સુખનો સૂરજ છાનો માનો ઝલતો ઘરના દીવે, કે ઘરનો દીવો છે એ જેમ સૂરજ છે એ ઝલતો હોય કે સૂર્ય છે પ્રકાશ આપતો હોય, એમ આ ઘરમાં છે એ આનંદ છે એ પ્રસરતો હોય, ઝલતો ઘરનો દીવો હોય કે ઘરનો દીવો પ્રગટતો હોય એમ છે આનંદ છે એ વહેતો હોય. પણ ક્યારે? કે જ્યારે વેકેશન છે એ વેકેશનમાં બાળકો ભાઈ બહેન બધા એકસાથે ભેગા મળીને બેઠા હોય ત્યારની વાત છે. પણ હવે વાત છે કે જ્યારે વેકેશન પૂરું થાય અને પછી જે કપરી વ્યથા છે, કારણ કે લાંબો વર્ષ છે, પાછું યાદ આવે કે આ દીકરા જતા રહેશે તો પાછું મારે આ આખું વર્ષ છે એકલા એકલતાનું જીવન જીવવું પડશે, ત્યારે બાને જે ચિંતા થાય એની વાત અહીં કરી છે. એટલે વાત કરે છે, જો પાછું આપ્યું છે કે બા સાવ એકલા જીવે. આગળ વાત કરીએ કે કાળ કુહાડી કરી કપાયા વેકેશનના ઝાડ, કે વેકેશન છે હવે ધીમે ધીમે સમય, કાળ એટલે સમય, કે સમય છે કુહાડી પડે અને કપાઈ જાય, એમ ધીમે ધીમે કોઈ વૃક્ષો કપાઈ જાય એમ આ વેકેશનના દિવસો એ ધીમે ધીમે કપાતા જાય છે અને કપાઈ જાય છે. કોઈ હવે પંખી ના ફરકે ચણવા માટે લાડ. જો અહીં લાડ કોડ, જ્યારે દાદા દાદી હોય ને તો એના દીકરાના દીકરા એને બહુ વાલા લાગે. કેમ કે ને વ્યાજનું વ્યાજ બહુ વાલું લાગે, કે પૈસાનું મૂડી કરતાં વ્યાજ વાળું વાલું લાગે. એટલે કે દીકરા કરતાં એના દીકરા હોય જે પૌત્ર પૌત્રીઓને બહુ ગમે. એટલે અહીં વાત કરી છે કોઈ હવે પંખી ના ફરકે, કે હવે આ વેકેશન પૂરું થાય પછી જેમ ઝાડ કપાઈ જાય અને પંખી એક પણ ચણવા પણ ફરકે નહીં અને આવા લાડ પણ કોઈને મળે નહીં, એવું આ ઘર થઈ જાય. કે વૃક્ષ કપાઈ જાય પછી ત્યાં તો કોઈ પક્ષીઓ તો આવવાના નથી. એમ આ જે વેકેશન ગાળવા આવેલા જે ઘર છે એ ઘરમાં બધા વ્યક્તિ જઈ જતા રહે પછી કોઈ પાછું તો આવવાનું નથી. ઘણા બધા વર્ષો પાછા એકાદ વર્ષ બે વર્ષ છે પસાર થઈ જાય. સુનકાર ને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા. પહેરો ભરવો એટલે કે ત્યાં ને ત્યાં ફરવા. કોણ? સુનકાર અને સન્નાટો છે ત્યાં ને ત્યાં રહે છે. બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. શ્વેત એટલે કે સફેદ, પોપડા ખરતા એટલે કે હવે છે એને માથા પર એક તો સફેદ વાળ આવી ગયા છે ને એને ખૂબ દુઃખ થાય છે. જીવતરની છત પરથી હવે તો જીવતર ધીમે ધીમે એનું જીવન છે પૂરું થવાના આરે છે અને શ્વેત પોપડા ખરવા એટલે કે હવે એનું જીવન છે એ સમાપ્ત થવાના આરે છે. થોડા ઘણા વર્ષો બાકી છે, પણ આ વ્યથા છે એ વ્યથા તો એને ભોગવવી પડે છે. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે. સુખડીનો પાયો દાઝેલો સુખડી છે હોય પણ તળિયેથી જો એ દાજી ગઈ હોય તેમાં ઘણું બધું ઘી રેડીએ પણ તો પણ શું કામનું? એટલે અહીંયા વાત કરે છે કે આગળ ઘણું બધું જીવન જીવ્યા હોય પણ હવે જે અંત સમય છે ત્યારે દીકરા સાથે ન રહે તો એ શું કામનું? પાયો એટલે કે દીકરાઓ સાથે નથી રહેવાનું તો કામનું શું? બાએ સૌના સપના તેડ્યા, કોણ બાને તેડે? કે બા બાએ છે એને શું કીધું કે સૌના સપના તેડ્યા, કે બધાના સપના છે પૂરા કરવા માટે બધાને અલગ અલગ જગ્યાએ મોકલ્યા હોય. દીકરો એમ કે મારે આ ગામ જવું છે, આ શહેર જવું છે, આ સિટી જવું છે, મારે આમ રહેવું છે. તો બા કહી દે કે હા બેટા, તું તારું જીવન જીવ, તારા સપના છે ને પૂરા કર. પણ બાના સપના શું હોય? કે બાના સપના એ હોય કે મારા દીકરા સંતાનો છે મારી સાથે રહે. પણ આ બાના સપના છે એને કોણ તેડે? એટલે કે કોણ એના સપના છે એને સમજે અને કોણ એની સાથે રહે? આજે પણ સમાજ જીવન એવું થઈ ગયું છે કે વૃદ્ધ હોય એની સાથે અથવા એની સેવા કરવી કોઈને ગમતી નથી. ફાટેલા સાળુડા સાથે કંઈક નિશાસા સીવે. શું કે છે કે ફાટેલા સાળુડા એટલે કે જે એના સાડી છે એની સાથે કંઈક નિશાસા સીવે, કે સાડી ફાટી ગઈ હોય અને પછી એમાં જે એને એ સીવે તો એ રીતે છે એની જે વ્યથા છે એ કોઈ એના મનને ફોસલાવી અને પછી એ સીવતી હોય, એટલે કે મનને ફોસલાવી લે કે ભાઈ આવવાના છે, પાછા આવશે, એવું ઘણું બધું વિચારી લે, જેથી કરીને જે દુઃખ છે, વ્યથા છે, અથવા તો એની કંઈક બાળપણની યાદ હોય, એના દીકરાઓની યાદ હોય, એ પાછી તાજી કરે, યાદ કરે. એટલે કે છે ફાટેલા સાડુડા સાથે કંઈક નિશાસા સીવે. નિશાસા એટલે કે દુઃખભરી વ્યથા છે એની સાથે સીવી લે, વાતચીત છે કંઈક વિચારી અને પછી એને ભૂલી જાય. બા સાવ એકલા જીવે. આગળ વાત કરીએ કે કમસે કમ કો ટપાલ આવે તાકે આંખો રોજ. શું કે છે કે કમસે કમ કોઈ ટપાલ આવે ને તો પણ છે ને ગમે, પણ કમસે કમ કો, જો અહીં કો પછી અહીંયા નીચે એક ડોટ આપેલો છે, એ શું છે? એ છે લોપચિહ્ન, ત્યાં છે ઈ શબ્દ છે આપેલો છે. એટલે કે છે કમસે કમ કોઈ ટપાલ આવે તાકે આંખો રોજ. જો એની આંખો છે ને એ જે ટપાલી નીકળે ને ત્યારે એની સામે છે ઊભી હોય કે મારો દીકરો છે એ એને મારા માટે ટપાલ લખી હશે અથવા દીકરીએ મારા માટે ટપાલ લખી હશે. ધોરણ અગિયારમાં આપણે પાઠ આવતો હતો ભાઈ પોસ્ટ ઓફિસ, જેમાં અલી ડોસા છે પાંચ પાંચ વર્ષ છ છ વર્ષ સુધી એ રોજે સવારે ચાર વાગે ઉઠી અને પોસ્ટ ઓફિસે જાય અને ત્યાં પોતાની દીકરી મરિયમ છે એનો કાગળ આવવા માટે રોજે જાય. એની આંખો છે તરસતી હોય, જો અહીં છે તાકે આંખો રોજ, એની આંખ છે તાકતી હોય, જોતી હોય કે મારા દીકરાની કે મારી દીકરીની ટપાલ છે આવી છે, પણ મરિયમનો છે પત્ર આવતો નથી. અને પોસ્ટ જે ઓફિસ છે અલી ડોસા છે એની આ વાતો સાંભળી રોજે પૂછે મારો મારી ટપાલ છે, મારો પત્ર છે, પણ બધા લોકો શું કરે, એની હસી ઉડાવે. પણ અંતમાં છે જ્યારે પોસ્ટ માસ્તર છે એને પણ એ રીતે એની દીકરી છે દૂર હોય પણ એનો પત્ર નથી આવતો, ત્યારે છે એને ખબર પડે છે કે આ અલી ડોસા છે પાંચ પાંચ વર્ષથી એ આ રીતે જીવતો હતો, તો એનું જીવન કેવું થયું હશે. આપણે પણ વિચારીએ કે આપણી બહેન છે કોઈ જગ્યાએ સાસરે હોય અથવા તો કોઈ આપણા વડીલ હોય, આપણા ભાઈ બહેન હોય, કોઈ દૂર હોય, ઘણા બધા દિવસો સુધી ફોન ન આવે તો આપણને પણ ચિંતા થાય, આપણને પણ એમ થાય કે હમણાં ફોન આવે, કાલે ફોન આવશે, આજે આવશે, આપણે એ રોજ વિચારતા હોઈએ. પણ આ જે માં છે એ સમયે ફોન તો હતા નહીં, તો આ બા છે એને તો એક આખું વર્ષ કાઢવાનું હોય, એ તો વિચારતી હોય ક્યારે ટપાલ મને મળે અને પોતાને શાંતિ મળે. પણ એ રોજે છે ને આંખો તરસતી હોય. પાઠમાં આવતું પોસ્ટ ઓફિસમાં છેલ્લે જ્યારે અલી ડોસા મૃત્યુ પામે છે પછી એ મરિયમનો કાગળ છે એ આવે છે, પણ પછી એ કોઈ કામનો હતો નહીં. પછી તો એની જે કબર હતી એની ઉપર પોસ્ટ માસ્તર મૂકવા જાય છે, પણ એ કોઈ કાંઈ હતું નહીં. હવે અહીંયા વાત છે કે ભાઈ કમસે કમ કોઈ ટપાલ આવે, એની આંખો છે રોજ તાકે, રોજ જોયા કરે, ટપાલીને જોવે, પૂછે, નીચું ઘાલી જાય ટપાલી, ખાલી જાતો હોજ. હોજ એટલે કે રોજ છે એ શું કરે, એ ટપાલી છે એને પૂછે કે મારા દીકરા કે દીકરીની ટપાલ છે આવી છે, પણ એની ટપાલ ન હોય ત્યારે છે શું કરે, ટપાલી છે માથું છે એ નીચું છે નાખી જાય. દાદાજીના ફોટા સામે ભીખી ભીની આંખે છે પૂછે. હવે દાદાજી છે મૃત્યુ પામ્યા છે, માત્ર એક દાદી છે, બા છે, એકલા જીવે છે ઘરમાં, ગામડાના ઘરમાં, સંતાનો છે દૂર જતા રહ્યા છે.
અને જ્યારે ટપાલી છે એ ટપાલી મોઢું નીચું નાખી દે અને પછી એ ત્યાંથી જતો રહે, ત્યારે એ દાદીમાં છે એ શું કરે, દાદાજીનો ફોટો છે, જે મૃત્યુ પામેલા દાદા છે એના ફોટાની સામે જોઈ અને ભીની આંખે દાદાને પૂછે કે ફ્રેમ થયેલા દાદા, એના આંસુ ક્યાંથી લૂછે? કે ફ્રેમ થયેલા. હવે તો જો કોઈ માણસ મૃત્યુ પામે પછી શું હોય, પછી તો એ માત્ર એ દિવાલમાં લટકતી એક તકતી થઈ જાય કે માત્ર એક ફોટો થઈ જાય. પહેલાં તો એ જીવતા જાગતા હોય ત્યારે તો ઘણું બધું હોય, પણ મૃત્યુ પામે પછી તો ફ્રેમ થઈ જવાના હે ને. એટલે કે છે કે હવે એ દાદીના આંસુ છે એ કંઈ દાદા કંઈ લૂછવાના નથી, એ તો પોતાને જ લૂછવા પડે. અને ભીની આંખે છે એ એની સામે જોયા કરે અને પૂછે કે તમે થોડા મારા આંસુ લૂછવાના છો. શબરીજીને ફળી ગયા હતા બોર અને રામ. જો શબરી છે એને તો ઘણી બધી ઘણા બધા વર્ષો સુધી એને તપશ્ચર્યા કરી, અથવા તો એ રાહ જુએ છે શ્રી રામની કે ક્યારે મારા રામ આવે. તો રામ આવે છે અને પછી ખબર છે આપણને કે ભાઈ એના એઠા બોર છે જમાડે છે, એ આપણને પ્રસંગની ખબર છે, એ વાત નથી કરવી આપણે. તો અહીંયા કહે છે કે શબરીને ફળી ગયા હતા, મળી ગયા હતા, ઘણા બધા દિવસો વર્ષો સુધી રાહ જોઈ તો એને રામ અને બોર બંને મળી ગયા હતા. પણ આ બાના જે આંસુ જેવા બોર બોર જેવડા જે આંસુ છે, પણ એ શું કહે છે, બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ, કો એટલે કોઈ. પણ શું કે છે, બાના આંસુ છે બોર બોર જેવડા આંસુ મોટા પડે છે, પણ આ બાના આંસુ લૂછવા માટે કોઈ તૈયાર નથી કે કોઈ આવવાનું નથી. માત્ર બા એકલા છે, દીકરા છે દૂર છે. અત્યારની જેમ કે ફોનની વ્યવસ્થા નથી ને, અત્યારે ફોન કરીને પૂછી લે કે ભાઈ કેમ છે, શું છે, તબિયત પૂછી લઈએ આપણે. પણ એ સમયે તો ટપાલ એક માધ્યમ હતું કે એના દ્વારા છે કોઈ વ્યક્તિની છે ખબર અંતર પૂછતા હતા. તો બાના આંસુ લૂછવા માટે અત્યારે કોઈ છે નહીં કે બોર બોર જેવડા આંસુ છે પડે છે, પણ એ આંસુ લૂછવા માટે કોઈ છે નહીં. અને જીવતરથી ગભરાતી ગભરાવી મૂકી મોતથી જેના બીવે. હવે જીવતર છે ને એ ગભરાવી મૂકવું છે અને હવે મોતથી એ બીવે એમ નથી, કારણ કે એને પણ ખ્યાલ છે કે મારે આ વ્યથા છે, મારે આ દુઃખ છે, મારે પોતે સહન કરવાનું છે. પણ અહીંયા બા છે અથવા તો કોઈ ગામડામાં રહેતા કોઈ વડીલ હોય છે, અમુક અમુક ગામમાં તમે જુઓ તો આખા ગામમાં મોટા ભાગના યુવકો છે એ બહાર જતા હોય છે, પણ એના દાદા અને દાદી જે પિતા અને માતા છે બંને એકલા ઘરમાં સાવ એકલા રહેતા હોય, એની એકલતા છે વ્યાપી ગઈ હોય. પણ એને આપણે સમજવું જોઈએ. સમય મળે, દિવસો મળે ત્યારે આપણે આપણા વતનમાં છે, અત્યારે ફોન આવી ગયા છે, વિડીયો કોલ પણ કરી શકાય, પણ એ સમય નહોતું. પણ અત્યારે તો આપણે મળે, સમય મળે, આપણે વેકેશન હોય એમાં અત્યારે લોકડાઉન ચાલે છે, અથવા તો આપણે અત્યારે સમય ઘણો બધો સારો છે કે આપણે વાહનની વ્યવસ્થા પણ સારી છે, તો આપણે મહિને અઠવાડિયે એકાદ વાર છે આપણા એ દાદા દાદીને આપણે કે મમ્મી પપ્પા રહેતા હોય દૂર તો એને મળી આવવું જોઈએ, અથવા તો ફૂલ ફેમિલી સાથે ત્યાં જઈને થોડા દિવસો પસાર કરવા જોઈએ, જેથી કરીને એના જે વર્ષોનો ખાલીપો હોય, દાદા ન હોય, એકલા રહેતા હોય તો તો બહુ ચિંતા થાય, તો એ ખાલીપો છે એ ખાલીપો દૂર કરવા જતું રહેવું જોઈએ.
જ્યારે વળાવી બા આવી કાવ્ય આઠમા ધોરણમાં આવતું એમાં પણ આવું આવતું કે ભાઈ બા છે બધા સંતાનોને વળાવી આવે, પછી ઘરના પગથિયે આવીને બેસીને પછી માથે હાથ દઈ, લમણા ઉપર હાથ દઈને બેસે છે અને રડે છે. એ વાત આપણે સમજ્યા હતા. પણ અહીંયા છે એ વાત છે કે આપણે બધાએ સમજવાની જરૂર છે કે શહેરીજનો છે બધાએ સમજવાની જરૂર છે કે એ જે દૂર રહેતા જે મા બાપ છે એને આપણે મળવા, દિવસો પસાર કરવા, વેકેશન છે તો વેકેશન બહાર ગામ જવાનું ટાળીએ અને જે માની વ્યથા હોય, એકલતા હોય એને દૂર કરવાના આપણે પ્રયત્ન કરવા જોઈએ અને આપણે બધા એવા પ્રયત્ન કરીશું. શબ્દ સમજૂતી આપણને આપી છે. એકલતા એટલે એકાકીપણું, સુનકાર, ઉજ્જડ, નીરસતા, નીરવતા, રસગુલ્લા એટલે કે એક બંગાળી મીઠાઈ છે અને તાકવું એટલે ધારીને જોવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આ કાવ્ય છે આપણે સમજ્યા છીએ, કાવ્ય સંપૂર્ણ આપણને સમજાઈ ગયું હશે. અને જો કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં એ પ્રશ્નના પ્રશ્ન છે પૂછી શકો છો. જે પ્રશ્ન હોય તમે કોમેન્ટ બોક્સમાં લખી અને પૂછજો, હું તમને એના આન્સર છે ચોક્કસ આપીશ. અને તમારા કાંઈ પ્રશ્ન હોય અથવા તો બીજી વાત કે આ તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા મિત્રો એ પણ ભણી શકે. અને બીજી વાત કે અમારી આ શિક્ષા મોટિવેશન ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન છે એને પ્રેસ કરજો, જેથી કરીને અમારા તમામ વીડિયો છે આપ સુધી પહોંચે. જે પણ વીડિયો મુકાય એ આપ સુધી નોટિફિકેશન આવે, જોવાઈ જાય. અને બીજી વાત કે શિક્ષા મોટિવેશન ચેનલમાં પ્લેલિસ્ટ છે, એમાં ધોરણ બાર ગુજરાતી એમાં તમામ વીડિયો છે એ પડ્યા છે અને નવથી બારના વીડિયો છે આપણે બનાવ્યા છે. તો જે પણ વિદ્યાર્થીઓ હોય એને તમે કહેજો, કેમ કે ને આંગળી ચીંધ્યાનું પુણ્ય હોય એ વાત અહીં છે કે ભાઈ વિદ્યા છે જેમ આપણે કહીએ એમ છે વધે છે, બરોબર છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે એને આ અંત સુધી આ વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.